હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ઉનાળાની ગરમીઓમાં જો રસોઈ બનાવવાનો તમને કંટાળો આવતો હોય તો તમે રાઈસ સાથે ખાઈ શકો એવું આજે આપણે કાળા ચણાનું શાક. તો રોટલી કે પરાઠાની ઝંઝટ વગર તમે સાલડ, છાશ, જીરા રાઈસ અને આ ચણાનું શાક સર્વ કરી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 1 કપ કાળા ચણા લઈ સારી રીતે ધોઈ પૂરી રાત માટે પલાળ્યા છે. તો ચણાને ધોઈ મિનિમમ 6થી 7 કલાક પલાળવા જરૂરી છે. કાળા ચણાને પાણીમાંથી નિતારી, તો એક બે પાણીથી ધોઈ અને પછી આ રીતે પાણીમાંથી નિતારી પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. સાથે 2 નાના બટેટા, તો ગ્રેવીની થિકનેસ માટે હું બટેટું વાપરી રહી છું, તમારે ન વાપરવું હોય તો સ્કીપ પણ કરી શકો. અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 2.5 કપ જેટલું પાણી ઉમેરી અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે 5થી 6 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. તો પહેલું વિસલ તમારે હાઈ ફ્લેમ પર કરવાનું અને પછી 5 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લેવાનું અને પછી પ્રેશર નીકળે એટલે તમારે કુકરનું ઢાંકણ ખોલી, તો હલકું ગરમ રહ્યું છે એટલે આપણે બટેટા બહાર કાઢી લઈશું, એની છાલ ઉતારી લઈશું. ચણા રીતે ચેક કરવાના, એકદમ સોફ્ટ એવા થઈ જવા જરૂરી છે, તો જ આ શાક સારું લાગશે. પાણી સાથે જ ચણાને સાઈડમાં મૂકીશું. હવે શાક બનાવવા માટે આપણે પહેલાં ગ્રેવી બનાવીશું. એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં આપણે 2 મીડિયમ ડુંગળી આ રીતે સ્લાઇસ કરી ઉમેરી દઈશું. સાથે 10થી 12 મેં નાની લસણની કળીઓ અને 1 ઇંચ આદુના ટુકડા ઉમેરી દઈશું અને આપણે એને 3થી 4 મિનિટ ચલાવતા રહીને સાતળી લઈશું. લસણની કળીઓ અહીંયા મોટી હોય તો તમારે 4થી 5 જ લેવાની છે, નાની હતી એટલે મેં 10થી 12 લીધી છે. 3થી 4 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર મેં સાતળ્યું. હવે આ રીતે 4-1 મિનિટ જેવું થાય એટલે એક મુઠ્ઠી જેટલા કાજુ ઉમેરી અને પાછું આપણે 2-3 મિનિટ જેવું સાતળીશું. તો આ રીતે કેરેમલાઇઝ જેવી અને કાજુ થોડા ગોલ્ડન થાય એટલે 2 ટમેટાના ટુકડા, જેટલી ડુંગળી લીધી હોય એટલા જ ટમેટાના ટુકડા ઉમેરી ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી 3થી 4 મિનિટ જેવું પાછું સાતળી લઈશું. ટમેટા સોફ્ટ થઈ ગયા, ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને આ મિશ્રણ ઠંડુ થાય એટલે આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એની પ્યુરી બનાવી લઈશું. તો એકદમ સ્મૂધ એવી પ્યુરી બનાવી રેડી કરી લઈશું. એ જ પેનમાં આપણે પાછું 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. ઉનાળામાં બહુ વધારે પ્રમાણે તેલ નહીં ઉમેરવાનું, જરૂર લાગે વઘાર માટે એટલું જ તમારે ઉમેરવાનું છે.
હવે તેલ ગરમ થાય એટલે 10 જેટલા મરી, એક તજનો ટુકડો, એક મોટી એલચી, મોટી એલચીથી બહુ સારો એવો શાકનો ટેસ્ટ આવે છે, 2થી 3 લવિંગ અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને જે પેસ્ટ આપણે વાટી છે એ ઉમેરી દઈશું અને પેસ્ટને તેલ અલગ થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. ચલાવતા રહી લો ટુ મીડિયમ ફ્લેમ પર લગભગ તમને 5 મિનિટ જેવો ટાઈમ લાગશે. સાથે સાથે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી પણ ઉમેરી દઈશું તો તેલમાં પણ સતળાઈ જશે અને એનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો લગભગ આ રીતે 3 મિનિટ જેવું થશે એટલે આ મિશ્રણ છે એ કડાઈથી થોડું અલગ થઈ જશે, પણ તો પણ ચીપકશે, એટલે તમારે સતત એને આ રીતે મિક્સ કરી અને થવા દેવાનું છે. હવે ગ્રેવી પ્રમાણે મીઠું ઉમેરી દઈશું એટલે તેલ છે એ જલ્દીથી અલગ થઈ જશે. તો શરૂઆતમાં જ્યારે આપણે ટમેટા ડુંગળી સાતળ્યા ત્યારે મેં નહોતું ઉમેર્યું, અત્યારે મેં અડધી ટીસ્પૂન જેટલું ઉમેરી દીધું અને પાછું આપણે 2 મિનિટ જેવું આ રીતે ચલાવતા રહી તમારે થવા દેવાનું છે. જેટલી તમારી ગ્રેવી સારી શેકાશે એટલું જ શાકનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો મેં તેલ એકદમ અલગ થવા દીધું, તેલ હવે અલગ થઈ ગયું. આ રીતે તમે થોડું જ તેલ ઉમેર્યું હશે તો પણ જો તમે સારી રીતે સાતળશો તો આ રીતે તેલ છે એ અલગ થઈ જશે. તો આ રીતે સાઈડમાં થોડું થોડું તેલ આ રીતે અલગ થવા લાગ્યું એટલે એકદમ સારી રીતે ગ્રેવી સતળાઈ ગઈ. હવે મસાલા કરી લઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, કે તીખાશ તમને જોવે એ રીતે તમારે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ટીસ્પૂન છોલેનો મસાલો, કે પછી જો છોલેનો મસાલો ન હોય તો કિચન કિંગ મસાલો પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું. પાછું આપણે આ રીતે સતત ચલાવતા રહી અને પાછું તેલ અલગ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. સાથે 1થી 2 લીલા મરચાંના ટુકડા, તીખાશ હવે કેવી રીતે લાલ મરચું તમે ઉમેર્યું એ રીતે તમારે ઉમેરવાનું છે. અને આ રીતે તેલ અલગ થાય ત્યાં સુધી મેં એને સાતળી લીધું. એકદમ સારી રીતે સતળાઈ જાય અને તેલ આ રીતે થોડું તમને દેખાવા લાગે એટલે મિક્સર જારમાં મેં પાણી આ રીતે અડધો કપ જેટલું ઉમેર્યું છે. તો જેમાં આપણે ગ્રેવી વાટી એમાં જ પાણી અડધો કપ જેટલું મેં ઉમેરી એ પાણી ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે જે ચણા છે એ આપણે ઉમેરી દઈશું. અહીંયા પાણી મેં થોડું કાઢી લીધું છે, પછી મને જરૂર લાગે તો ઉમેરીશ. અડધું પાણી મેં કાઢી લીધું, અડધું પાણી સહિત મેં ચણા એમાં ઉમેર્યા છે. હવે મીઠું એડજસ્ટ કરી લઈશું. તો પહેલાં પણ ઉમેર્યું છે એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું છે. અને હવે જો તમને લાગે કે રસો તમારે થોડો વધારે જોવે તો પાણી જે બચ્યું છે ચણા બાફતા ટાઈમે મેં થોડું કાઢ્યું એ ઉમેરી દઈશું. અને રસાને થીક કરવા માટે તો તમે જો છોલે ખાતા હોય તો એનો રસો હંમેશા ક્રીમી થીક એવો હોય, એના માટે તમારે બટેટું ખમણીને કે પછી આ રીતે હાથેથી મેશ કરી ઉમેરી દેવાનું.
એક બટેટું કે બે બટેટું, ડિપેન્ડ તમને કેવી રીતે થીક રસો જોવે એ રીતે. અને જો તમને ગ્રેવી વધારે લોકો માટે બનાવતા હોય તો તમારે બટેટાનું પ્રમાણ આ રીતે વધારે લઈ અને પછી પાણી વધારે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે હવે 5થી 10 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. તમને લાગે કે બટેટાના ટુકડા મોટા હોય તો એને તમારે મેશ કરી લેવાના. હવે 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને 1 ટીસ્પૂન સંચળ. મીઠું બેલેન્સ થાય એ રીતે સંચળ ઉમેરવાનું. બહુ ચટપટો ટેસ્ટી એવો ટેસ્ટ આવશે. અને મેં એને એકદમ સારી રીતે પાછું 2-3 મિનિટ જેવું ઉકાળી લીધું તો શાક બનીને તૈયાર થઈ ગયું, એકદમ ચટપટું ટેસ્ટી એવું. અને મેં એને ઉકાળી હવે ગેસની આંચ બંધ કરી 2-3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. ગરમા ગરમ તમે એને પરાઠા, રોટલી સાથે પણ, ગરમીઓ છે એટલે રોટલી બનાવવાનું મન ન હોય તો આ રીતે મેં જીરા રાઈસ સાથે મેં ડુંગળી ટમેટાનું કચુંબર, કાચી કેરી પણ તમે ઉમેરી શકો અને આ રીતે એને છાશ સાથે સર્વ કરો. ઉનાળાની ગરમીઓમાં એકદમ ટેસ્ટી એવું લાગશે અને તમને રોટલી પણ બનાવવાની માથાકૂટ નહીં રહે. તો જીરા રાઈસ સાથે આ ચણાનું શાક બહુ ટેસ્ટી એવું લાગશે. આ રીતે જો તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર તમે કાળા ચણાનું શાક આ રીતે ટ્રાય કરજો અને મને કહેજો તમને કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.